બનાસકાંઠાના સુઈગામ અને વાવમાં પૂરગ્રસ્તો માટે રાહત કાર્ય શરૂ. ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈએ પૂરગ્રસ્તોને સહાય કરી. માવજીભાઈ દેસાઈ રાહત રૂપે મોકલશે 50,000 ફૂડ પેકેટ્સ. અસરગ્રસ્ત વિસ્તારમાં 50,000 પાણીની બોટલ પણ મોકલવાનું આયોજન છે. ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ જેઓ પૂરગ્રસ્તોની વારે આવ્યા છે અને રાહત રૂપે તેઓ તરફથી 50,000 ફૂડ પેકેટ્સ અને 50,000 પાણીની બોટલ મોકલવામાં આવી રહી છે, જે માટે તેમણે વ્યવસ્થા પણ કરાવી દીધી છે. બનાસકાંઠાના સુઈગામ અને વાવમાં પૂરગ્રસ્તો માટે રાહત કાર્ય શરૂ. ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈએ પૂરગ્રસ્તોને સહાય કરી. માવજીભાઈ દેસાઈ રાહત રૂપે મોકલશે 50,000 ફૂડ પેકેટ્સ. અસરગ્રસ્ત વિસ્તારમાં 50,000 પાણીની બોટલ પણ મોકલવાનું આયોજન છે. ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ જેઓ પૂરગ્રસ્તોની વારે આવ્યા છે અને રાહત રૂપે તેઓ તરફથી 50,000 ફૂડ પેકેટ્સ અને 50,000 પાણીની બોટલ મોકલવામાં આવી રહી છે, જે માટે તેમણે વ્યવસ્થા પણ કરાવી દીધી છે.